સુમુલ ડેરીમાં 1000 કરોડના કૌભાંડને લઈને સમાચાર સામે આવ્યા. કૌભાંડ મામલે ફરિયાદ બાદ આખરે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગે આદેશ આપ્યા. વર્ષ 2021માં સહકારી આગેવાને ફરિયાદ કરી હતી. તત્કાલીન પ્રમુખ રાજુ પાઠક પર કૌભાંડના આરોપ. 2.5 લાખથી વધુ સભાસદો ધરાવતી ડેરીમાં વિવાદ સર્જાયો. સુમુલ ડેરી વહીવટ મુદ્દે વર્ષ 2021થી જ વિવાદ ચાલી રહ્યો છે.
લોકોના માટે, સહકારી મંડળીના ફાયદા માટે, પશુપાલકો માટે જે વહીવટ કરવાને બદલે મોટી મોટી જાહેરાતો કરીને, મોટા મોટા ખર્ચો કરીને, પ્રચાર અને પ્રસાર કરીને જે લોકોના પસીનાની જે કમાણી છે એને ગેરમાર્ગે દોરીને એના ફંડોનો દુરુપયોગ કરીને સમગ્ર બાબતનો જે ખર્ચ કરતા હતા તે અનુસંધાનમાં હાલમાં જે મેં પત્ર લખ્યો હતો 2021માં, તેની મને મિલ્ક ઓડિટર ભરૂચ દ્વારા એક નોટિસ આપવામાં આવી છે, જાણ કરવામાં આવી છે કે આપ શ્રી આ બાબતમાં જે કોઈ પદાધિકારી હોય, વહીવટી અધિકારીઓ હોય કે જે આખી બોર્ડ છે એમણે જે ગેરવહીવટ કર્યો છે તે બાબતના તમારા પુરાવા સાથે આ 13 તારીખે હાજર રહેવા માટેનો મને પત્ર લખ્યો છે.